જય હિન્દ મિત્રો. આગામી માર્ચ મહિનામાં બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે ધોરણ 10 અને 12ની. ત્યારે ખાસ કરીને ધોરણ 10ના વિદ્યાર્થીઓને જે પ્રથમ વખત બોર્ડની પરીક્ષામાં બેસવા જઈ રહ્યા છે ત્યારે બોર્ડની પરીક્ષામાં શું ધ્યાન રાખશો એ બાબતે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, હું ઘણીવાર જોતો હોઉં છું કે વિદ્યાર્થીઓ ખૂબ બધું વાંચતા હોય, ખૂબ તૈયારી હોય, સરસ તૈયારી હોય, પણ પરીક્ષા દરમિયાન પરીક્ષાના ડરથી જે યાદ રાખ્યું છે, યાદ કર્યું છે, મહેનત કરી છે, એ બધું જ પરીક્ષાના સમયે ખરા સમયે યાદ આવતું નથી. પેપરમાં બેઠા હો યાદ આવતું નથી. કેમ યાદ નથી આવતું? શું થાય છે? એવી રીતે કઈ પ્રક્રિયા થાય છે કે જેના લીધે વિદ્યાર્થી પરીક્ષા ખંડમાં બેઠો હોય ત્યારે ખરા સમયે જેની વિદ્યા ખપમાં નથી આવતી? તો એવી ઘણી એવી બાબતો છે કે જે તમે ધ્યાન રાખો કે ધ્યાન આપો તો એમાં સુધારો લાવી શકાય છે. તો એવી ઘણા એવી બાબતો છે કે જે મેં અહીંયા <clears throat> તમારા માટે રજૂ કરી છે. તો મિત્રો, ચાલો આપણે જોઈએ. જો <clears throat> બોર્ડની પરીક્ષામાં આટલું તો તમે અવશ્ય કરો, જેમ કે ઊંઘ પૂરતી લો. જો મિત્રો, આમ લાગે સાહેબ કે સર ઊંઘ તો પૂરી ના કરીએ અને ઉજાગર કરીએ તો ના ચાલે? ના ચાલે. જો વર્ષ દરમિયાન તમે જાગ્યા છો પણ જો પરીક્ષાના સમયે પૂરતી ઊંઘ નથી લીધી, એના કારણે શું થાય છે કે આંખમાં ઉજાગરો ખૂંચતો હોય છે. વિદ્યાર્થી 2-4 કલાકની ઊંઘ લીધી હોય એટલે સતત એને ઊંઘ આવવાના ચાન્સીસ વધી જાય છે. એટલે પરીક્ષાના સમયે ઓછામાં ઓછી 6થી 7 કલાકની ઊંઘ તો જરૂરી છે, છે અને છે જ. જો તમે ઊંઘ નથી લેતા તો એની સાઈડ ઇફેક્ટ તમારા પેપરમાં પડી શકે છે. એટલે મિત્રો, 6થી 7 કલાકની ઊંઘ તો હોવી જોઈએ પરીક્ષા દરમિયાન. તમે પરીક્ષા અગાઉના સમયમાં ભલે તમે ઉજાગરા કરીને તૈયારી કરતા હો, પણ જ્યારે પરીક્ષા શરૂ થાય ત્યારે 6થી 7 કલાકની ઊંઘ તો હોવી જોઈએ. ત્યારબાદ સંતુલિત આહાર લો. સંતુલિત આહાર એટલે કેવો? પૌષ્ટિક અને સ્વાસ્થ્યવર્ધક હોવો જોઈએ. ઘણા મિત્રોને અમે જોતા હોઈએ છીએ કે પરીક્ષા દરમિયાન બહારની વસ્તુઓ પેપર જેવું પૂરું થાય કે તરત જ બહારની વસ્તુઓ આરોગવા પહોંચી જતા હોય છે, પણ એ પરીક્ષાના સમયે કરવાનું નથી. પરીક્ષાના સમયે ઘરેથી ઘરે બનાવેલો પૌષ્ટિક અને સાત્વિક ખોરાક લેવાનો છે અને હળવો ખોરાક લેવાનો છે જે જલ્દીથી પચી જાય. જો મિત્રો, અહીંયા તમે ભારે ખોરાક લીધો તો ઊંઘ આવવાના ચાન્સીસ વધી જાય છે. એટલે તમારે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે પરીક્ષા દરમિયાન જેટલી ભૂખ હોય એનાથી થોડો ઓછો ખોરાક લેવાનો છે. ત્યારબાદ ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે એન્ડ સમય પરીક્ષા શરૂ થવાની ત્યારે અલગ અલગ નવું નવું મટીરિયલ લઈને આવી જાય છે કે આ તો મારે વાંચવાનું રહી ગયું, પેલું રહી ગયું. તો મિત્રો, <clears throat> નવું કંઈ ના વાંચો. પરીક્ષા સમયે તમારી પાસે વર્ષ દરમિયાન જેટલું મટીરિયલ છે, જે સાહિત્ય છે, જે પુસ્તકો છે, બસ એનો જ અભ્યાસ કરો કે ચાલો આજે ત્યાં પહોંચી ગયા, મારા મિત્ર કે ફ્રેન્ડ છે આ વાંચ્યું છે, મારે તો વાંચવાનું રહી ગયું. જો તમે એવી માનસિકતા રાખશો તો તમને નુકસાન છે. કેમ નુકસાન છે કે જો <clears throat> તમે જોયું કે તમારી પાસે જે મટીરિયલ છે એમાં જે આપેલું છે એ અને બીજા મટીરિયલમાં કંઈક જુદું છે, તો તમને થશે કે ઓ આમાં તો સરસ આપેલું છે, આ તો મારે વાંચવાનું રહી ગયું. અને એ ચિંતામાં ને ચિંતામાં તમને જે યાદ છે ને એ પણ તમે ભૂલી જશો. ઘણા વિદ્યાર્થીઓ શું કરતા હોય છે કે પરીક્ષાના સ્થળે આપણે અડધો કલાક પહેલાં જ પહોંચવાનું છે, પણ ઘણા વિદ્યાર્થીઓ 2 કલાક પહેલાં પહોંચી જાય અને ત્યાં જઈને ગપ્પા ટોળી કરે. એવું નથી કરવાનું. તમે 2 કલાક છે તો શાંતિથી ઘરે જે જે વસ્તુઓ વર્ગખંડમાં લઈ જવાની છે એ તમારી પાસે પોતાની જ હોવી જોઈએ, બરાબર છે? એ બધાની તૈયારી કરો અને પરીક્ષા સ્થળે માત્ર અડધો કલાક જ વહેલા પહોંચો. પહેલાં પેપરમાં કદાચ કલાક, કારણ કે બેઠક વ્યવસ્થા તમારે જોવાની હોય છે. ત્યાર પછી અડધો કલાક પરીક્ષા સ્થળે તમારે પહોંચવાનું છે, નહીં કે 2 કલાક કે પછી 3 કલાક વહેલા પહોંચી જઈએ અને મિત્રો સાથે ગપ્પા ટોળી કરીએ. ગપ્પા ટોળી કરવાની નથી, એના માટે તમે વર્ષ દરમિયાન બધું બહુ જ કર્યું છે. ત્યાર પછી આપણો પોશાક કેવો હોવો જોઈએ? તો ખુલ્લા, સુતરાઉ અને તમને અનુકૂળ હોય તેવા કપડાં પહેરવા. જુઓ મિત્રો, આ ખાસ છે કે તમે કેવો પોશાક પહેરો છો પરીક્ષા દરમિયાન. જો તમારી પરીક્ષા માર્ચમાં શરૂ થશે અને માર્ચ એન્ડિંગ સુધી ચાલવાની છે, ત્યારે માર્ચમાં ગરમી પડવાની <clears throat> શરૂ થઈ જશે. એટલે તમારા કપડાં ખુલ્લા, સુતરાઉ અને તમને અનુકૂળ, તમે જેમાં કમ્ફર્ટેબલ હોવ એવા જ કપડાં પહેરવા. ઘણા લોકો શું કરતા હોય કે સ્પેશિયલ એક્ઝામ કલેક્શન રાખે કે નહીં, પરીક્ષા આવે છે બોર્ડની, હું નવા કપડાં ખરીદી લઉં, બોર્ડમાં પહેરી જવા થશે. એવું નથી કરવાનું. હા, તમે નવા કપડાં ખરીદ્યા છે તો એને પરીક્ષા અગાઉ એક બે વાર પહેરી લો, ટ્રાય કરી લો. શું થતું હોય છે કે તમે નવા નક્કોર કપડાં પહેરીને વર્ગખંડમાં પહોંચો છો, પરીક્ષા ખંડમાં પહોંચો છો, ત્યારે તમારું 50% ધ્યાન કપડાં ઉપર જાય છે. કેમ? કારણ કે પહેલ વહેલું કપડું આપણે પહેરીએ છીએ ત્યારે હું કેવો લાગું કે કેવી લાગું એમાં જ આપણું મોટાભાગનું ધ્યાન જતું હોય છે અને પેપરમાં 50% ધ્યાન તમારા કપડાં ઉપર અને 50% પેપરમાં, એટલે ક્યાંક ને ક્યાંક એ તમે વિષયને ન્યાય આપી શકશો નહીં. એટલે ભલે તમે નવા કપડાં ખરીદ્યા હોય છતાં પરીક્ષા અગાઉ એક બે વાર ટ્રાય કરી લેવા. જો ત્યાર પછી મહત્ત્વની બાબત છે કે પરીક્ષા દરમિયાન જરૂરી વસ્તુઓ પોતાની પાસે રાખો. આપણે યુદ્ધ મેદાનમાં જઈએ ને તલવાર ઘેર ભૂલી જઈએ, ચાલે નહીં. તમે પરીક્ષા આપવા જઈ રહ્યા છો ત્યારે પરીક્ષા દરમિયાન તમારે જેટલી જરૂરી વસ્તુઓ છે એ બધી જ વસ્તુઓ તમારી પોતાની પાસે હોવી જોઈએ. ઘણા મિત્રો શું કરતા હોય છે કે વર્ગખંડમાં જઈ, પરીક્ષા ખંડમાં જઈ અને પછી બીજા પાસે પેન્સિલ માગશે, સ્કેલ માગશે, એટલે પોતે તો ડિસ્ટર્બ થાય છે જ, પણ બીજાને પણ ડિસ્ટર્બ કરે છે. એવું કંઈ કામ કરવાનું નથી. તમારી જરૂરિયાતની બધી જ વસ્તુઓ તમારી પોતાની પાસે હોવી જોઈએ. બરાબર છે? એના કારણે શું થતું હોય છે કે ઘણા લોકોને અગવડતા પડતી હોય છે કે તમે બીજા મિત્ર પાસે માગો છો કે એ તો અલાવ જ નથી, છતાં ક્યાંક તમે માગો છો તો એ પોતાનું કામ પૂરું કર્યા વગર તમને વસ્તુ આપશે ને તમારે ત્યાં સુધી રાહ જોવી પડશે અને ક્યાંક ને ક્યાંક તમારો પેપરનો સમય ખૂટી શકે છે. એટલે તમને ખબર હોવી જોઈએ કે મારે આ વિષયમાં કઈ કઈ વસ્તુની જરૂર પડશે એ તમારી પોતાની પાસે હોવી જોઈએ. બરાબર છે? ત્યાર પછી પ્રશ્નપત્રને ધ્યાનથી વાંચી લો. ઘણા મિત્રો શું કરતા હોય છે કે ક્યારે પ્રશ્નપત્ર આવે હું લખવાનું શરૂ કરી દઉં. આટલી બધી ઉતાવળ કરવાની નથી. ખાસ ધ્યાન રાખજો મિત્રો કે પ્રશ્નપત્ર તમારી પાસે આવે, તમને 15 મિનિટ તમને વાંચવા માટે આપે છે પ્રશ્નપત્ર. તો 15 મિનિટ દરમિયાન માત્ર ને માત્ર તમારે પ્રશ્નપત્રનું વાંચન કરવાનું છે, નહીં કે શરૂઆત કરી દેવાની છે જવાબ લખવાની. બરાબર છે? કેમ? જો તમે પ્રશ્નપત્ર બરાબર ધ્યાનથી વાંચ્યું હશે તો એની અંદર આવતા અથવાના પ્રશ્નો પેન્સિલથી તમે ટીક કરી લો કે યસ, હું આ, આ અને આ પ્રશ્નો લખીશ. ઘણીવાર શું થતું હોય કે ઉતાવળ એટલી બધી હોય, સમય પૂરતો મળ્યો ના હોય, એટલે તમે વિદ્યાર્થી ઉતાવળમાં લખી નાખે, બહાર આવીને જુએ છે તો કે ઓહો, આ એક પ્રશ્ન તો મારો રહી ગયો. એટલે મિત્રો, પ્રશ્નપત્રમાં તમારી ટેવ પ્રમાણે પેન્સિલથી ટીક માર્ક કરી દો કે યસ, આ બે અથવા છે, ત્રણ અથવા છે, કોઈ પણ ત્રણ લખવાના છે, કોઈ પણ બે લખવાના છે, એમાંથી હું કયા કયા લખીશ એ આ પ્રશ્નપત્ર વાંચવા માટે જે સમય મળે છે ને એમાં જ તમે નક્કી કરી શકો છો. બરાબર છે? નક્કી કરવાનું જ છે. ત્યાર પછી પેપર સમય મર્યાદામાં પૂરું થાય તે રીતે આયોજન કરો. ઘણીવાર શું થતું હોય કે મિત્રો અથવાડાને બધા પ્રશ્નો લખી નાખે અને પછી છેલ્લે શું થાય કે આ ખરેખર જેની જરૂર છે 5 માર્કના લાંબા પ્રશ્નો છૂટી જતા હોય છે. કેમ? આગળ બધે જ અથવા લખતા લખતા આવ્યા છે અને પછી આ બાજુ છેલ્લે ડી કે ઈ વિભાગમાં સમય ખૂટે અને એની અસર માર્કિંગ પર પડી શકે છે કે જ્યાં ખરેખર માર્ક્સ મળે એવા હતા એવા પ્રશ્નો તમે છોડી દીધા છે. એટલે શું કરશો? તો સમય મર્યાદામાં પૂરું થાય એનું પૂરેપૂરું આયોજન તમે શરૂઆતથી જ કરો. ત્યારબાદ બીજો મુદ્દો છે કે જવાબવાહીમાં લખતી વખત ચેક ચેક ન થાય ત્યારે ધ્યાન રાખો. આપણું પેપર સ્વસ્થ, સુંદર અક્ષરથી લખાયેલું હોવું જોઈએ. ઘણા મિત્રો શું કરતા હોય છે કે ભૂલ પડે એટલે આમ આ આયોજનમાં ભૂલ પડી તો એક આડી લીટી કરો. ઘણા મિત્રો શું કરતા હોય છે કે આમ બરાબર ચેકી નાખે, એનો ધબ્બો છે ત્રીજા પેજ પર પડે તો એનાથી તમારી છાપ ખોટી પડે છે મિત્રો. એટલે આપણે આ કરવાનું નથી, બરાબર છે? અને બીજી વસ્તુ કે શિક્ષકને તમારી ભૂલ જોવી નથી મિત્રો, ખાસ ધ્યાન રાખજો. શિક્ષકને તમારી ભૂલ જોવી નથી. તમે સામે ચાલીને બતાવો, યસ મેં ભૂલ કરી છે. એટલે ખાલી સામાન્ય આમ શબ્દમાં ભૂલ પડી છે, ખોટો લખાઈ ગયો છે, તો આવી એક સામાન્ય લીટી કરો, નહીં કે આખો ધબ્બો કરી દો, બરાબર છે? એ તમારી છાપ ખોટી પડશે, એટલે એ કરવાનું નથી. એટલે તમારું પેપર સ્વચ્છ સુંદર અક્ષર લખાયેલું હોવું જોઈએ. અને છેલ્લે મિત્રો કે પેપર લખાઈ ગયા પછી તેને એકવાર ધ્યાનથી જોઈ લો કે કોઈ પ્રશ્ન કે વિગત બાકી તો નથી રહી ગઈ ને, ખાસ એ જોવાનું છે. ઘણા લોકો શું હોય છે કે જાણે કે વહેલું પેપર લખી દઈએ એટલે એવોર્ડ આપી દેવાનો હોય, એવોર્ડથી સન્માનિત કરવાનો, એમ ઉતાવળમાં લખીને બહાર નીકળી જાય છે. પછી ઘરે આવીને ચેક કરે ત્યારે ખબર પડે કે ઓહો, ઈ વિભાગનો 5 માર્કનો એક પ્રશ્ન રહી ગયો છે, ડીનો એક રહી ગયો છે, બીમાં એક રહી ગયો છે. એ જોતા નથી ત્યારે આવું બધું થતું હોય છે. જનરલી વિદ્યાર્થીઓ બહુ જ ધ્યાન રાખતા હોય છે, પણ ઘણીવાર આવું પણ થતું હોય છે. તો મિત્રો, આ આપણી પાયાની વસ્તુ હતી કે આટલું તો તમે ખાસ ધ્યાન રાખો જ પરીક્ષા દરમિયાન, બરાબર છે? હવે પછીના વિડીયોમાં હું તમને જણાવીશ કે <clears throat> તમારું ભાષાનું પેપર કેવું હોય, તમારા વિજ્ઞાનનું પેપર કેવું હોય, કેવી રીતે લખાય, એની આપણે વિગતથી ચર્ચા કરીશું. તો હવે પછી મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.